શું નામ છે મારી બેન તમારું?
શારદાબેન મારું નામ.
અને અટક તમારી કેવી છે?
ઠાકોર.
કયા ગામ રહેવાનું?
દુનાવાડા પાટણ.
બરોબર. હવે મારી બેન, તમને શું તકલીફ હતી?
મણકા નીચે નસ દબાતી હતી.
બરોબર. અને આ કેટલા વર્ષની તકલીફ હતી મારી બુન તમને?
અઢી વર્ષની.
બરોબર. અને અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો તમને?
સો ટકા.
ઉતાવળું બોલો બતાકીન.
સો ટકા.
સરસ. અને અમારું કામકાજ તમને કેવું લાગ્યું બુન?
રેડી લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે છવ્વીસ બારમા મહિનો બે હજાર પચીસ અને શુક્રવાર. હવે એમના ભેરા એમના ભાઈ આવ્યા છે, ભાઈ ગામના છે, એમના ભાઈ કહેવાય, અને ભાઈ એમને લઈને આવ્યા હતા. એટલે આપણે ભાઈનું થોડુંક ઇન્ટરવ્યુ લઈ લઈ લ્યા તો લોકોને અને આપણી અઢારે સમાજને કામ આવે. શું નામ છે ભાઈલું તમારું?
નરેશભાઈ ઠાકોર.
ઉતારો બોલો બાત તાકી.
નરેશભાઈ ઠાકોર.
બાપાનું નામ?
ઠાકોર નરેશભાઈ બચુભાઈ.
બરોબર. અને કયા ગામ રહેવાનું આખું બોલો.
ગામ દાઉદપુર, તાલુકો સમી, જિલ્લો પાટણ.
બરોબર. આ શું થાય છે માં?
અમારે સંબંધી થાય છે.
બરોબર.
મારા ભાઈના સાસુ.
બરોબર. અને શું તકલીફ હતી જણાવો, કહો અમે.
એમને નસની તકલીફ હતી.
બરોબર. અને કેટલા વર્ષની તકલીફ હતી?
અઢી વર્ષની.
બરોબર. અહીંયા મારી જોડે કેટલી વાર લઈને આયા?
બે વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતારો બોલો.
સો ટકા.
સરસ. અને અમારું કામકાજ તમને કેવું લાગ્યું ભઈલું?
સારું લાગ્યું સાહેબ.
સરસ. લો, આટલો સમય હાલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું મિત્રો બધાનો. અને મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને મારી દેશી દવા કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને મિત્રો, ઘણા પૂછે છે, સાહેબ તમારી દવા શું શું કામ આવે છે? એટલે મિત્રો, મારી દવા શું શું કામ આવે છે એ તમને આખું જણાવી દઉં કે જૂનામાં જૂનો શરીરમાં દુખાવો હોય તો પણ મારી દેશી દવા કામ આવે છે. અને બીજી વાત એ કે સંધિવા આધે આધા પકડાય એને કહેવાય સંધિવા, એની સારવાર કરી આપવામાં આવશે. બીજી વાત એ કે મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી કોઈ પણ જાતની નસ મણકાની નીચે દબાતી હશે અને એની સારવાર કરી આપવામાં આવશે. સાયટિકા એની સારવાર કરી આપવામાં આવશે. પેની પેની એડી એની સારવાર કરી આપવામાં આવશે. અને બીજી વાત એ કે ઘૂંટણનો ઘસારો પચાસથી સાઠ વર્ષ સુધીનો હશે અને વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. એટલે મિત્રો, આ મારી એકદમ દેશી દવા છે. બીજી વાત એ કે ઘણા લોકો પૂછે, સાહેબ મને કબજિયાત છે, કબજિયાતની દેશી દવા મારી જોડે મળી જશે. માથું દુખતું હશે એની પણ દેશી દવા મળી જશે. આ બધી એકદમ દેશી દવા છે મારી જોડે. એટલે મિત્રો, પહેલા વૈદ્ય જ હતા, અત્યારે વૈદ્ય જ છે. એટલે મિત્રો, અમે કોઈ જાતની ગોળીઓ પીવાની આપતા નથી. એટલે અમે એક દેશી દવા આપીએ છીએ અને પેશન્ટને રૂબરૂ મારી જોડે લઈને આવવાનું, એમની નસ ચેક કરવી પડે, નસ ચેક કરી અને પછી માલિશ કરવાની દવા અમે આપીએ છીએ. અને મારું કહેવાનું તો એ છે કે ના જાતિ કે ના ભાતિ, મારો ધર્મ છે મોટો માનવતા. અને માનવતા ધર્મ રાખો મિત્રો, અને માનવતાને ધર્મને લઈ અને આપણે ચાલશું તો બહુ આનંદ થશે જિંદગીમાં. એટલે મારો એક નિયમ છે, સૂત્ર છે મારી ઓફિસમાં, નીતિ એ જ ધર્મ. એટલે નીતિ રાખો, ધર્મ રાખો તો આપણે ખૂબ આગળ વધીશું. અને મિત્રો, આપણે આજે વિડીયો જે બનાવીએ છીએ કોઈ જબરજસ્તી બનાવવામાં આવતો નથી. આ વિડીયો એક આપણે પ્રેમથી બનાવીએ છીએ. ભઈલું શું બનાવીએ છીએ?
સાચી વાત, પ્રેમથી.
પ્રેમથી, કે આપણી અઢારે વરણ અને આપણી અઢારે સમાજ હિન્દુસ્તાનની અંદર ગરીબ ને મધ્યમ છે. મિત્રો, આજે તમે ટાર્ગેટ કાઢો હિન્દુસ્તાનની અંદર પબ્લિકનો આપણી, તો અઢારે વરણ આપણી ગરીબ ને મધ્યમ વર્ગ છે. અને બીજી વાત કહી દઉં કે આપણી અઢારે વરણ છે, પૈસાવાળી નથી. આજે તમે હિન્દુસ્તાનની અંદર એક ટાર્ગેટ કાઢો ઘરે ઘરે જઈને કે કેટલા ચૂલા સવારે સળગે છે અને કેટલા ચૂલા સાંજે નથી સળગતા. એટલે મિત્રો, ઘણા માણસો દવાખાને જઈ જઈને પૈસાનું પાણી કરી અને ખાટલામાં હરેરીને હુઈ ગયા છે પથારી કરીને. તો મિત્રો, આ વિડીયો બનાવવાનું કારણ છે કે આ વિડીયો ગરીબ મધ્યમ વર્ગને શેર કરો અને મારા વિડીયોના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવે. અને મારી મેન શાખા છે અંજારમાં. આજે હું અંજારથી આવું છું તમારા રાધનપુરની અંદર, શેના માટે? એક પબ્લિકનો અને એક આજે હિન્દુસ્તાની પબ્લિકનો સાથ, સપોર્ટ અને પ્રેમ. અને બીજી વાત એ કહી દઉં કે મિત્રો, મારું કામ જોઈને પબ્લિક આવે છે મારી જોડે. એટલે મિત્રો, આપણે સારું કામ કરશું તો આખી હિન્દુસ્તાની પબ્લિક આપણને યાદ કરશે. અને મારું કામકાજ છે મિત્રો, કહી દઉં તમને કે હું એક ભગવાનથી અને અલ્લાહથી ડરીને કામ કરું છું, કોઈ માણસથી નથી ડરતો. એટલે મિત્રો, આપણે ડરવાનું એક જ ભગવાનથી અને અલ્લાહથી ડરવાનું છે. એટલે મિત્રો, ભગવાન એક જ છે, સબકા માલિક એક, મારું આ જીવન છે, સબકા માલિક એક. એટલે મિત્રો, આપણે ભગવાનથી અને અલ્લાહથી ડરીને કામ કરશું તો ખૂબ આગળ આપણે વધીશું. અને બીજી વાત કહી દઉં કે મારે કોઈ ઇન્સ્ટાગ્રામમાં કે ફેસબુકમાં કે મારે યુટ્યુબમાં કોઈ પૈસા કમાવાની જરૂર નથી.
આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે હિન્દુસ્તાનની અંદર આપણી અઢારે વર્ણને આ વિડીયો કામ આવે અને ગરીબ મધ્યમ વર્ગ હચવી જાય મારી જોડે. અને આ વિડીયો એક બનાવું છું ગરીબ મધ્યમ વર્ગ માટે. અને બીજી વાત કહી દઉં કે આવી મારી બહેનો અને મારા વડીલો જે મહેનત કરીને મારી જોડે આવે છે, એક સંપૂર્ણ અને મહેનત કરીને ખાતરી કરીને આવે છે મારી જોડે, આવી મારી બહેનોના આશીર્વાદ મળે છે.
ધન્યવાદ, ધન્યવાદ.
આજ મારી બહેનોના મને એક આશીર્વાદ મળે છે, એના માટે હું ધનવાન છું. અને આજે હિન્દુસ્તાનની અંદર અઢારે વર્ણનો સપોર્ટ અને પ્રેમ છે, એના લીધે આજે હું અંજારથી આવું છું. બસો ને એંસી કિલોમીટર કાપીને આજે શેના માટે આવું છું? આ પબ્લિક માટે. આજે હિન્દુસ્તાનની અંદર ગરીબને મધ્યમ વર્ગ છે, બધા પૈસાવાળા નથી. બાકી તો આ ખુરશી ઉપર સારી સારી હસ્તી અને કરોડપતિ અને મોટી મોટી હસ્તી પણ બહી જતી રહી છે દવા કરાઈ. એટલે મિત્રો, હું પ્રેમથી વિડીયો બનાવું છું, જે બનાવ આપે એનો પ્રેમથી બનાવીએ છીએ. એટલે મિત્રો, મારી એકદમ દેશી દવા છે અને દેશી દવાનો ઉપચાર ચાલુ કરો. અને મારી દવા જે લઈ ગયા છે હજારો લાખો માણસો અને લાખો માણસો લઈ ગઈ અને ખાતરી કરી છે મારી દવાની અને મહેનત કરી છે, એમને સો સો ટકા રિઝલ્ટ મળ્યું છે. તમને રિઝલ્ટ મળ્યું ને બેન મારી?
મળ્યું.
મળી મળી.
હે,
મળ્યું સાહેબ, મળ્યું.
આ બેન હરેરી ગયા હતા, હરેરી ગયા હતા ને?
હા.
હા,
મારી કને કેટલી વાર આવ્યા બેન?
નથી હેડી ગયા તોય પણ પછી આ ભાઈએ કીધું એટલે હું આવી. ભાઈ કે તમે અહીંયા હેડો.
પણ અત્યારે મારી દવાથી તમને સો ટકા રિઝલ્ટ મળ્યું ને?
સો ટકા, હા, સો ટકા,
મળ્યું રિઝલ્ટ?
મળી મળી સાહેબ.
હા, સો ટકા મળી ગયું.
મિત્રો, આ મહેનત કરો તો ફળ મળે, બાકી તમે મહેનત ના કરો તો કોઈ જાતનું ફળ મળતું નથી. અને મિત્રો, હું એટલું કહું છું કે મારી દવા તમે લઈ જાઓ છો ને, જેટલું હું કહું એવી રીતે મહેનત કરજો તો તમને સો સો ટકા રિઝલ્ટ મળશે. બાકી મારી દેશી દવા છે, હું દેશી દવામાં કોઈ જાતની ગેરંટી આપતો નથી. બાકી તમે મહેનત કરશો તો તમને પૂરેપૂરી ખાતરી કરી અને મારી જોડે આવજો મારી દવાની, તો તમને સો ટકા રિઝલ્ટ મળશે. બાકી તો આ દેશી દવા છે અને દેશી વૈદ હોય એ દેશી દવા કરી આપે, બાકી કોઈ ગોળીઓ પીવાની અમે આપતા નથી. માલિશ કરવાની નેચરલ દવા આવે, આ કેમિકલ વગરની શુદ્ધ અને સહકારી દવા છે મારી. એટલે મિત્રો, હિન્દુસ્તાનની અંદર મારે કહેવાનો એક અરજ છે કે આ ગોળીઓ પી પીને તમે ક્યાં સુધી દાડા કાઢશો? એટલે મિત્રો, પહેલા વૈદ જ હતા અને અત્યારે વૈદ જ છે, એટલે ગોળીઓ પીવાની બંધ કરો અને દેશી વૈદનો ઈલાજ ચાલુ કરો. એટલે મિત્રો, જેટલા દવા લઈ ગયા મારી જોડે એમને સો સો ટકા રિઝલ્ટ મળ્યું છે.
અને અત્યારે એ લોકોના પણ મને આશીર્વાદ મળે છે. એટલે મિત્રો, દેશી વૈદ્યનો ઈલાજ ચાલુ કરો અને દેશી વૈદ્યનો સંપર્ક ચાલુ કરી લો. એટલે મિત્રો, રાધનપુરનું એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ, અને રાધનપુરમાં સુરભી ગૌશાળા પ્રખ્યાત છે. એટલે સુરભી ગૌશાળાની સામે જોવાનું દિવ્યા કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર સાઠ. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર ત્રણ દિવસ ચાલુ હોય. સવારે નવ થી ચાર વાગ્યા સુધીનો ટાઈમ છે. મને ફોન કરીને આવવાનું, ફોન ઉપર કેસ લખવામાં આવતો નથી. અને જ્યારે તમે અહીં આવો રૂબરૂ પેશન્ટને લઈને, એટલે રૂબરૂ આવીને કેસ લખાવવાનો, ફોન ઉપર કેસ લખવામાં આવતો નથી. અને તમે અહીંયા બતાડવા આવો એટલે શાંતિથી બેસવાનું અને શાંતિથી બધાનું હું સંપૂર્ણ કામ કરી અને પછી અંજાર જાઉં છું. એટલે મિત્રો, એડ્રેસ સમજી લેજો. અને આગળ મારી આગળ છે ઓફિસની આગળ પાથીભાઈ રબારી બંધવડના આશાપુરા પાન પાર્લર છે, એમને પૂછી લેવાનું મારું કામ. અને મારું કામ છે ને હિન્દુસ્તાનની પબ્લિકને પૂછીને પછી આવવાનું. એટલે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ છે નાની, ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો. અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. એટલે મિત્રો, મને ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. રાધનપુરમાં ગુરુવાર, શુક્રવાર અને શનિવાર ત્રણ દિવસ ચાલુ હોય છે. એટલે મિત્રો, વૈદ્યનો સંપર્ક સાધી લેજો અને તમારું દુઃખ દૂર કરજો. અને આ દેશી દવા છે, કોઈ પીવાની આપતા નથી. એટલે કીધું છે મિત્રો, જૂના અને જાણીતા ANVAR BHAI VAIDH અંજાર વાડા.